અત્યારે તો મેં જે વેચી છે જગ્યાએ એ તમને કહી દીધું હતું. દસ એકરને દસ ગુઠા મેં ચાલીસ લાખને એકરના હિસાબે વેચી હતી. એને ટૂંક સમયમાં જ, એટલે મહિના બે મહિનામાં જ એને દસ્તાવેજ કરી લેવાનો હતો, પણ ત્યાર પછી કોઈ દી મારી પાસે આવ્યા નથી, સવાલ જવાબ એ કર્યો નથી. પછી એ લોકોએ કેસ કર્યો છે ને રવિ, એ લોકોએ અમારી ઉપર કેસ કર્યો છે કેસ કર્યો છે એનો મેટરને અત્યારે કોર્ટ મેટર હાલે છે. અમને કોઈ તકલીફ નથી. જે કોર્ટ જજમેન્ટ આપશે, પૈસા દેવાનું કહે તોય વાંધો નથી, દસ્તાવેજ કરવાનું કહે તો વાંધો નથી, સોદો કેન્સલ કરવાનું કહે તો વાંધો નથી, અમને કોઈ જાતની તકલીફ નથી.
જે આરોપ છે કે તમે ધાક ધમકી આપીને તમે એને પૈસા પાછા નથી આપ્યા ને દસ્તાવેજ નથી આપ્યા, એ બાબતે આપ શું કહેવા માંગશો?
એને કોઈ દી પૈસા મારી પાસે માગ્યા નથી, નંબર વન. મેં કોઈ દી ધમકી કોઈને, મારી ઘરવાળી નહીં, મારા ભાઈને કે મારા બેંકના કર્મચારી કયો છે, આ બેંક જોડી એટલે બેંક, મેં કોઈ દી ધમકી આપવાનું મારું કામ નથી.
ખાસ નાગરિક બેંકના ચેરમેન, વાઇસ ચેરમેન આપ છો અને નાગરિક બેંકને પણ સાથે જોડવામાં આવે છે, શું કહેશો?
એટલે આ પર્સનલ જીવનભાઈ અને સામી વ્યક્તિનો પર્સનલ મેટર છે. બેંકને આમાં ક્યાંય વચમાં લેવા દેવા નથી. બેંકનો વાઇસ ચેરમેન હોવ પણ બેંકને આમાં ન જોડો તો સારી વાત છે. છતાં આપ જે કરો એ મને ના તો પાડી શકતો નથી હું. મેટર પર્સનલ મેટર છે, એટલે બેંકને વિવાદમાં ન લ્યો તો સારી વાત છે. પછી આપ જેમ બધાની ઈચ્છા હોય.